નમસ્કાર દર્શક મિત્રો, આજે 30 માર્ચ, હું નવીન મહેતા ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત કરું છું. જોઈએ આજના સમાચાર.
News of Kutch, power by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, Hospital Road, Bhuj.
Instagram ઉપર ખોટી આઈડી બનાવી અને મિર્ઝાપરની ગૃહિણી સાથે 48 લાખ 77 હજારની છેતરપિંડી કરવામાં આવી.
ઇન્સ્ટાગ્રામ પર વિશ્વાસ કેળવી તાલુકાના મિર્ઝાપર ગામની હસ્મિતા ધનસુખભાઈ ગોંડલિયા નામની ગૃહિણી સાથે યુકેથી આવેલું પાર્સલ છોડાવવાના બહાને રૂપિયા 48,77,125ની ઓનલાઈન છેતરપિંડીનો બનાવ સાયબર પોલીસ મથક બોર્ડર રેન્જના ચોપડે ફરિયાદ સ્વરૂપે નોંધાયો છે. એકાદ વર્ષ પહેલાં ઇન્સ્ટાગ્રામ પર ખોટી આઈડી બનાવી ગૃહિણી સાથે મિત્રતા કરી આરોપીએ વિશ્વાસ કેળવ્યો હતો અને યુકેથી કપડાં, સોનું તેમજ 80,000 પાઉન્ડ સાથેનું પાર્સલ મોકલાવેલ છે તેવી લાલચ આપી આ પાર્સલ છોડાવવાના ચાર્જ, કસ્ટમ ડ્યુટી, પ્રમાણપત્ર, એફિડેવિટ તેમજ પોલીસ ક્લિયરન્સ સહિતના બહાના હેઠળ જુદા જુદા ખાતામાં કુલ 48,77,125 રૂપિયા પડાવી છેતરપિંડી કરી હતી. થોડા દિવસ બાદ અજાણ્યા નંબર પરથી ફોન કરી કોઈ વ્યક્તિએ દિલ્હી કાર્ગો પાર્સલ સર્વિસનો કર્મચારી હોવાનું જણાવ્યું હતું અને મુકેશ પટેલ નામની વ્યક્તિએ યુએસથી પાર્સલ મોકલાવેલ છે, જે છોડાવવા માટે રૂપિયા 2,35,000 ભરવા પડશે તેમ જણાવ્યું હતું. જેની વ્યવસ્થા કરી ગૃહિણીએ એ પૈસા વ્યક્તિએ જણાવેલ ખાતામાં જમા કરાવ્યા હતા. આ કિસ્સા બાદ ફરી પાર્સલ છોડાવવા માટે ઇન્કમટેક્સ વિભાગ તરફથી પ્રમાણપત્ર લેવાના અંગે વોટ્સએપ દ્વારા જાણ કરાઈ હતી અને એફિડેવિટ તથા પોલીસ ન થયું હોવાથી પાર્સલ અટકાવાયું છે તેમ જણાવ્યું હતું. જે છોડાવવા માટે જુદા જુદા ખાતામાં ટુકડે ટુકડે કુલ 48,77,125 જેટલી મસ મોટી રકમની ભરપાઈ કરાવાઈ હતી, પરંતુ પાર્સલ ન મળતા અંતે આ મામલે સાયબર ક્રાઇમમાં ફરિયાદ નોંધાવી હતી. પોલીસે ફરિયાદ નોંધી આગળની કાર્યવાહી હાથ ધરી છે.
ભારતીય અંક જ્યોતિષ શાસ્ત્રના પ્રણેતા, ભારતના 8 વડાપ્રધાનોની આગાહી કરનાર જ્યોતિષી શંકર ગોર ઇન્દિરા ગાંધીના વિજય અને અપમૃત્યુની સચોટ આગાહી કરી. રાજીવ ગાંધીના પરાજય અને તેમના અપમૃત્યુની પણ સચોટ આગાહી કરી. અટલ બિહારી વાજપેયીના રાજીનામાની સચોટ આગાહી કરી. હાલના ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જીતની પણ સચોટ આગાહી કરી. વર્ષ 2012માં પણ નરેન્દ્ર મોદી માટે આગાહી કરી છે કે મોદીજી જીતની હેટ્રિક કરશે અને 2024માં પણ ચૂંટણી જીતશે. જ્યોતિષી શંકર ગોરની મંત્રજાપ, ગુરુના નંગ વગર સાચી સલાહ અને સચોટ ઉપાયથી 20,000થી વધુ લોકોને ફાયદો થયો. ઘર બેઠા સલાહ મેળવો. Mobile number 9909602928. Tina house, છઠ્ઠી બારી, ring road, Bhanji street, Bhuj, Kutch.
દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.